ચૌટા બજાર surat શહેરના મહિલાઓની ખરીદી માટે સૌથી પહેલું પસંદગીનું બજાર છે. ચૌટા બજારને સુરતનું હાર્દ મનાય છે. મોટાભાગની મહિલાઓ અહીં ખરીદી કરવા આવતી હોય છે, ત્યારે તેમની સાથે શાબ્દિક રીતે છેડતી થતી હોવાની ઘટનાઓ પણ બનતી રહે છે, જેને ધ્યાનમાં લઈને વેપારી મંડળ દ્વારા બેનરો લગાડવામાં આવ્યા છે.
સુરતનું હાટ તરીકે જાણીતું ચૌટા બજારમાં ખાસ કરીને મહિલાઓ ખરીદી કરવા માટે જાય છે. સુરતમાં સૌથી વધુ વેરાયટીવાળી કટલેરી, ડ્રેસ મટીરિયલ તેમજ મહિલાઓ માટેના રેડીમેડ ગાર્મેન્ટ ખૂબ જ સારામાં અહીંયા મળે છે. પરંતુ કેટલાક વિકૃત રીતે માનસિક વેપારીઓ મહિલાઓ પર ખરાબ નજર રાખતા હોય છે. મહિલાઓને જોઈને દ્વિઅર્થી શબ્દ પ્રયોગ કરીને તેમની છેડતી પણ કરતા હોય છે. જોકે આ બાબતે ચૌટા બજારમાં ખૂબ જ સામાન્ય રીતે થતી હતી, પરંતુ કોઈને ગંભીરતાથી લઈ રહ્યું ન હતું. આખરે વેપારી મંડળ દ્વારા જે બેનર લગાવવામાં આવ્યા છે તેને લઈને શહેરભરમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. મહિલાઓને જોઈને કેટલાક વેપારી તેમજ ત્યાંના નાના મોટા ધંધા કરતા લોકો મહિલાઓની મશ્કરી કરતા હોવાની ચર્ચા હંમેશા થતી રહે છે, પરંતુ મહિલાઓ આવી સ્થિતિમાં તેનો કોઈ જ પણ પ્રતિકાર કરી શકતી નથી. વેપારી મંડળે આ બાબતને વિલંબથી પણ ધ્યાને લીધી છે. ચૌટા બજારમાં બેનરો લગાડીને મહિલાઓની મજાક મશ્કરી કરનારા સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે એ પ્રકારનો આ બેનરમાં ઉલ્લેખ કરાયો છે. જોકે આ બાબતે ગંભીરતાથી નક્કર પગલાં લેવા વધુ આવશ્યક છે. ચૌટા બજારમાં કયા પ્રકારની સ્થિતિ છે તે શહેરના રાજકીય લોકો પણ ખૂબ જ સારી રીતે જાણે છે, પરંતુ તેઓ પણ આ દિન સુધી માત્ર મૂક પ્રેક્ષક બનીને માત્ર જોઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.